અરે બાપ રે, શું કરું હવે? આ માર બાનું જેદુનું સટકી ગયું ને તેદુનું ગાડું જ આ કઈક કરે હે. બહાર નીકળવું છે? <laughs> બહાર તમને ન કાઢવાના હોય. રહ્યો ઘડીક, તમે શાંતિ રાખો. કેટલા ગેરમાં હાલે ગાડી? અરે બાપ રે, પાંચમા ગેરમાં હાલે. <laughs> એલી બાયડે, એ બાયડે, આ ક્યાં મરી ગયા? આ ગુડા છે.
એ શું કયો હો?
એ આયા ગુડા.
શું કયો હો બેરુ?
એ કહું છું, આ બા ક્યારના પિંજરામાં હલવાના, ઘડીક બહાર કાઢ.
બાને પિંજરા બહાર કાઢી ભાગી જાય તો?
લે, એટલે તારામાં અકલ છે કે નથી? હવે ઈ ભાગી જાય એટલે તને આયા બોલાવી. ઘડીક આયા ફરિયામાં રંબાડ એટલે વાંધો ન આવે.
એ હા.
આ પછી પિંજરામાં ને પિંજરામાં પછી ન રાખવાના હોય.
હાલો બા, બહાર નીકળી જાવ.
હરવે હરવે હો બા. <laughs> અને આમ જો, ધ્યાન રાખજે, પાછા સટકી ન જાય.
હો હા. એ હા બેરુ.
આ તો એટલે કે ગેર ઉપર ગેર મારે છે.
હા હો બેરુ.
હા હા, તો આમ ઘડીક રંબાડ હો. હું કરું આ ડોશીનું હવે?
આય બા, ઘોડા માથે તમે બેસી જાઓ. આ શું કરું ડોશી નો? ડોશી જેદુની પાગલ છે તેદુની મને પાગલ કરી નાખી. આ ડોશી મારી માં સાથ હાજી થાય તો હારું, નહીંતર આની ઘોડે હું પાગલ થઈ જઈશ. હું એ કરો સાના મને રમવા મળો ને, હું આ બેઠી હો.
મારી બાયડી મારા બા રંબાડે તો છે, પણ શું કરું હવે? મારા બા જેદુના પાગલ છે ને તે એક જણું એની હોય ને હોય રહેવું પડે છે. અને આ Doctor ને આવવાનો ટાઈમ થયો પણ હજી નથી આયા. શું કરવાનું? લાય મારે ફોન કરવો જશે. એ હાલો, એ સાહેબ, હવે કહું 11 વાગ્યા ક્યારે આવવાના છો? હે રસ્તામાં? હવે પણ ભલા માણસો, હવે બીજે પછી જાયજો, હવે પેલા અહીંયા આવો કે નહીં? હવે તમે આમ નામ કરશો તો પછી મારા બા કેદી હાજા થશે? આ તો પણ પેલા અહીંયા અવાય કે ન અવાય એમ કેવા થાય. આ તો ફટાફટ આવો કે નહીં? <laughs> હવે 11 વાગ્યા, તમે ભલા માણસો ઘડિયાળમાં જોવો તો ખરી જરા. હા તો ફટાફટ આવો કહે કા. હા, હવે આ ઝાંઝા કરવા માંડ્યા છે. આ Doctor નું મારે શું કરવું? પણ કાંઈ વાંધો નહીં, આવે ને એટલે એક ઇન્જેક્શન મારી દે તો હમું આવી જાય. લાય મને ઇન પર આટો મારવા દે.
શું કરું, આજ મોડું થઈ ગયું. મુનાભાઈ નો ફોન આવી ગયો. લાવ લાવ એક કાંઈ જવું.
બેરો એ બેરો કાય કાવ.
એ બેન, માજીને પકડો, માજીને પકડો.
આવી ગયા Doctor સાહેબ?
હા, જો ને, આ માજી મને દેખીને ભૂરાય અત્યારે છે. લ્યો.
હા, પણ એ તો તમે કાયમ આવો ને ભૂરાયા થાય છે, એ તો તમને ખબર છે ભલા મને.
હા, એ તો ખબર છે, એમને અનિક્ષરની બીક લાગે. લ્યો.
હા ભાઈ, હવે આવડું મોટું ઇન્જેક્શન મારો તો પછી બીક કોને ન લાગે? મને બીક લાગે, તમને એમને મારો છો લ્યો.
<laughs> હવે હું તમને શું કહું છું, એ અનિક્ષર તો મારવું પડે.
હા, શું કહો?
લ્યો,
હા, પણ મારવું પડે. હવે તમે ભલા મને 15 દી થી ઇન્જેક્શન ખો પણ કાંઈ થતું નથી. હવે કઈક ન હોય તો ઇન્જેક્શન ફેરવો ફટાફટ, માર બા હાદા થાય.
આ વખતે દુબઈ થી અનિક્ષર મગાવ્યું છે અને આપણે હે ને માજીને ઈ અનિક્ષર મારવાનું. લ્યો,
હા, ઈ દુબઈ થી મગાવો કે આફ્રિકા મગાવો કે દિલ્હી થી મગાવો, ઈ મારા બાપના કેટલા ટકા, પણ તમે જલ્દી હાદા કરો, કારણ કે આમાંથી અમે નવરા નથી થતા, બીજું કઈ કામ નથી થતું. લો.
હવે ઈ અનિક્ષર થોડુંક મોંઘું છે. લે.
હા, કઈ વાંધો, મોંઘાનું તમારે નથી જોવાનું. લો, આ તમને કહી દઉં.
હા, તો કાંઈ વાંધો નહીં.
અને રસ્તામાં બીજી છે ખોટી નહીં થવાનું, પેલા તમે આયા આવો.
હવે એક ભાઈને તાવ આવી ગયો તો તે મને હામાં મળ્યા, તે કે Doctor સાહેબ, એક અનિસર છે ને મારા છોકરાને મારતા જાવ, એટલે હેને ફટોફટ મારીને આવ્યો છું. લ્યો,
આ ઈ બીજી પંચાયત આવવા જો, ફટાફટ આમનું કરો.
હવે માજીને અહીંયા લઈ લો, ઓટા ઉપર લઈ લો.
પોતામાં લેવા હે? હા, કઈ વાંધો ના, લો અહીંયા લઈ.
હા, ખાટલો ઢારવો પડે અને ખાટલામાં સુવરાવવો પડે, પછી અનિસર લાગે. લ્યો.
હા હા, કઈ વાંધો નહીં.
હા, લઈ લો, લઈ લો.
એ ભલી હમણાં ફ્રૂટ નું ઇન્જેક્શન મારવાના.
હા હા,
બડી હોઈ જાવ.
સુવરાવો, ખાટલામાં સુવરાવો ફટોફટ.
હા હા, એ હમણાં ઇન્જેક્શન માર જો, ફ્રૂટ નું મારવાનું હે. હા, સફરજન નું હે. લો.
લે, ઓ માજીને પકડો.
એ બડી
દોડો દોડો દોડો. અરે બાપરે, આ માજી એવા બીવે છે ને એની સાથે.
લે લી ભાઈ, હો બા, તારા ડો ક્યાં ગાયબ થઈ ગયા?
શી ખબર બેરુ.
એલી મેં તને કીધું તો, મેં કીધું ચાલ તું ચાલતા, તારા ડો ક્યાં ગાયબ થઈ ગયા. હવે શું કરવાનું?
બેરુ પકડાતા તો ઈ ગયા.
શું પકડ્યા તા? લે લે, બોલો ને બાપા.
આ મુન્યા, શું આફરિયા સડ્યા હો હવે?
હવે આ ફરિયાદ પડે ને, હવે તમારે ક્યાં ઘરે ટાટિયો ટકે છે? માર બાને ઓલા Doctor સાહેબ ઇન્જેક્શન મારવા આયા ને, કે માર બા ખાટલામાં ઠેકડો મારીને છટકી ગયા.
હા
લો.
હે, ક્યાં સટકી ગઈ?
હા, હવે શી ખબર, અમે તો હોય ના હોય હતા, પણ આયા આવતા ગુમ થઈ ગયા. લ્યો, ઇનકો ના આયા ને
ના રે ના, એ પાત કોઈ ના આવ્યું.
તો મારા બટા ક્યાં ગયા? શું કરવાનું? મેં આનું વાગ્યું તું કે જાય લે, જાય તો વી ગયા, જોઈ લે.
એટલે બાપા, માર બા તો લીમડા ઉપર ટોસાણા.
હું મન્યા? એટલે હા મન્યા, આ તો લીમડામાં જ સડી જાય. હાલો ખાયો કઈ અહીંયા જાવું હે.
Doctor સાહેબે આવડું ઇન્જેક્શન કાઢ્યું ને તો સીધો ઠેકડો માર્યો લ્યો.
હે?
હા, હાલો હાલો, પકડો પકડો કહે તા. વાહ મળી વાહ, હું કઈ તમારામાં અકલ હે? ઘાયે ઘા ગુમ થઈ ગયા, લીમડા ઉપર ચડી ગયા. <laughs> જરાક આટા આવ્યો એવું લાગે હો. હેઠા ઉતરી જાવ હેઠા. લા બોલો લ્યો, હવે હું કરે? હેઠા ઉતરી જાવ, Doctor વી ગયો હે ઘરેથી. લો <laughs> નહીં ઉતરો. લો હવે હું કરું?
મન્યા, તો હું લીમડામાં ચડીને ઉતારું, બીજું હું?
હવ. ના, લીમડા ઉપર કઈ ચડવાની જરૂર નથી.
કા?
હમણાં મારી બાયડીને 10 રૂપિયા દઉં અને આ દુકાને લોલીપોપ મગાવું ને એટલે રેઢા માર બા હેઠા ઉતરી જાય. માર બા કહે કે લોલીપોપ ના એવયા છે ને.
હા, ઈ મન્યા તારી સાચી વાત હો.
હાલે એલી 500 નોટ છે, આટા વગરની બે લોલીપોપ લેતી આય.
એ યા બેરો.
હા, મોટા મોટા લાવજે પાછી.
એ હો.
નહીં બા, લોલીપોપ ખાવા હે ને?
હા બેટા.
<laughs> હમણાં લોલીપોપ લઈ ગયા હો.
આ બટા, એ હવે તું Doctor ફેરવે લે.
હા, શું કહો? ના બાપા, Doctor ક્યાં ફેરવવાની જરૂર છે?
કા?
ના ભાઈ ના, Doctor આખલ છે ને દુબઈ નું આવડું મોટું ઇન્જેક્શન લાયા લો.
નો હવે બસ જબરું લાયા હે.
હા, મોટું જબરું લાયા એટલે જ મારા બાપા ભાગ્યા.
તો તો હરખું આવી જાય બોલ.
હા, હવે તો હરખું આવી જ જાય ને. પછી એમ કહેતા હતા ઈ કે હું આફ્રિકાનું મગાવવાનો હતો.
હે?
હા, થોડું મોંઘું હે પણ આપણે રેડવી લેવાનું.
હા મુન્યા, ઈ તારી હાચી વાત હો.
હા, અમાર બા ને ઘરે ને ઘરે હાથ થઈ જાય લ્યો અહીં મારે. આ બળી તમ તાર ઉપાધિ ન કરો, લોલીપોપ મગાવ્યો હો. હા.